બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો નવમો સમૂહ લગ્નોત્સવ બાયડ મુકામે ઉલ્લાસભર્યા વાતાવરણમાં યોજાયો. નવમા સમૂહ લગ્નોત્સવમાં નવ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો નવમો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો હતો. બાયડ ખાતે યોજાયેલા બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના નવમા સમૂહ લગ્નોત્સવમાં નવ જોડકાનોએ પ્રભુતામાં માંડી તેમના નવજીવનની શરૂઆત કરી હતી. આ નવમા સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોના માતા પિતા, સમાજના આગેવાનો, દાતાઓ અને પ્રજાપતિ સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આયોજક સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આયોજક સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ પ્રજાપતિ દ્વારા નવમા સમૂહ લગ્નોત્સવમાં હાજર રહેલા સમાજના દાતાઓ અને સુંદર સહકાર આપવા માટે સમાજના લોકોનો આભાર માન્યો હતો. અહેવાલ ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
તાલુકા પ્રજાપતિ સમાજ દ્વારા નવમા સમૂહ લગ્નોત્સવમાં નવ જોડકા, નવ દંપતી સાથે સમૂહ લગ્નનું આયોજન કરેલ આજ રોજ પરિપૂર્ણ પાર થયેલ છે. એ બદલ આવેલ દરેક તાલુકા અને તાલુકાના પ્રજાપતિ સમાજના દરેક આગેવાનો અને મિત્રો અને અમારી કારોબારી.
ખૂબ ધન્યવાદ.